આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ગઈકાલે જાહેરાત કરી છે કે સરકાર ડેરી ક્ષેત્રમાં સર્ક્યુલર અર્થતંત્ર મોડેલ લાગુ કરીને આગામી પાંચ વર્ષમાં પશુપાલકોની આવકમાં વીસ ટકાનો વધારો કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. બનાસ ડેરીના બાયો સીએનજી અને ખાતર પ્લાન્ટનું ઉદઘાટન અને બનાસ ડેરીના અત્યાધુનિક એકસો પચાસ ટીપીડી દૂધ પાવડર અને બાળક ખોરાક પ્લાન્ટનો શિલાન્યાસ કર્યા પછી સણાદરમાં એક જાહેર સભાને સંબોધતા મંત્રીએ આ જાહેરાત કરી હતી. મંત્રીએ ચાર મુખ્ય ધ્યેયો પર ધ્યાન કેન્દ્રિત કરીને શ્વેત ક્રાંતિ બે પોઈન્ટ શૂન્યની સફળતા સુનિશ્ચિત કરવાનું વચન આપ્યું હતું, જેમાં સુધારેલ રાષ્ટ્રીય ગોકુલ મિશન, પશુપાલન માળખાગત સુવિધા, રાષ્ટ્રીય પશુ રોગ નિયંત્રણ કાર્યક્રમ અને ડેરી વિકાસનો સમાવેશ થાય છે. હાલ ચાલી રહેલી એસઆઈઆરની કામગીરી હેઠળ ગાંધીધામ વિધાનસભા વિસ્તારમાં સો ટકા ડિજિટાઇઝેશનની કામગીરી પૂર્ણ થઈ છે. ગાંધીધામ વિધાનસભા વિસ્તારમાં આવેલા ત્રણસો આઠ મતદાન મથક પર ત્રણ લાખ અઢાર હજાર સત્યાવીસ મતદારોનું ડિજિટાઇઝેશન પૂર્ણ થઈ ગયું છે, જ્યારે કચ્છના અબડાસામાં આવેલા ત્રણસો પંચોતેર મતદાન મથક પર નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું ટકા કામગીરી પૂર્ણ થઈ છે. માંડવીમાં બસો એંસી મતદાન મથકો પર નવ્વાણું પોઈન્ટ એકસઠ ટકા, ભુજના ત્રણસો ચાર મતદાન મથકો પર નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા, અંજારના બસો અઠ્યાસી મતદાન મથકો પર નવ્વાણું પોઈન્ટ તોતેર ટકા અને રાપરના બસો ત્રાણું મતદાન મથકો પર નવ્વાણું પોઈન્ટ છન્નું ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. કચ્છમાં નોંધાયેલા સોળ લાખ નેવું હજાર પાંચસો ચોર્યાસી મતદારોની સામે સોળ લાખ અઠ્યાસી હજાર ચારસો દસ મતદારોનું ડિજિટાઇઝેશન પૂર્ણ થયું છે, એટલે કે કચ્છમાં નવ્વાણું પોઈન્ટ સત્યાસી ટકા કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. ગુજરાત સહિત અનેક રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં મતદાર યાદી સઘન સુધારણા ઝુંબેશનું કાર્ય ચાલી રહ્યું છે. આ ઝુંબેશમાં ગણતરીનો તબક્કો અગિયારમી ડિસેમ્બર સુધી ચાલશે અને ડ્રાફ્ટ મતદાર યાદી સોળ ડિસેમ્બર સુધી ચાલશે. કચ્છમાં પણ આ કામગીરી ચરમ પર છે. માધાપરમાં બીએલઓ તરીકે ફરજ બજાવતા હેતલ દેરાસરી આ કામગીરી અંગે માહિતી આપી હતી.
હાલમાં જ એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ તરીકે સેવા આપવાનો મારો અનુભવ અત્યંત ગૌરવજનક અને શીખવાડનારો રહ્યો. મતદારોની સાચી નોંધણી, ઘર ઘર જઈને માહિતી એકત્રિત કરવી, લોકોને મતદાન વિશે જાગૃત કરવું અને ચૂંટણી પ્રક્રિયામાં નિષ્પક્ષ રીતે સેવા આપવી, આ તમામ કામગીરી દરમિયાન હું દેશની લોકશાહીની મજબૂતીમાં સીધો ભાગ ભજવી શકી તેનો મને ખાસ સંતોષ છે. મતદારોમાં વિશ્વાસ જગાવી તેમની મુશ્કેલીઓ સાંભળી યોગ્ય માર્ગદર્શન આપવું એક માનવ સેવાની સકારાત્મક અનુભૂતિ બની રહી.
ભારતે દક્ષિણ આફ્રિકાને નવ વિકેટે પરાસ્ત કરી ત્રીજી અને અંતિમ વનડે મેચની સાથે ત્રણ વનડે મેચની શ્રેણી બે વિરુદ્ધ એક મેચથી જીતી લીધી છે. દક્ષિણ આફ્રિકાએ બસો સિત્તેર રન કર્યા હતા, જેમાં ડી કોકના એકસો છ રન મુખ્ય હતા. જવાબમાં ભારતની ટીમે એક વિકેટ ગુમાવી બસો એકોતેર રન કરી મેચ જીતી લીધી હતી. વિશાખાપટ્ટનમ ખાતેની મેચમાં ભારતના યશસ્વી જયસ્વાલ એકસો સોળ રન અને વિરાટ કોહલી પાસઠ રને અણનમ રહ્યા હતા. રોહિત શર્માએ પંચોતેર રન કર્યા હતા. આપણી ટીમના કુલદીપ યાદવ અને પ્રસિદ્ધ કૃષ્ણાએ દક્ષિણ આફ્રિકાની ચાર ચાર વિકેટ ખેરવી હતી. જિલ્લામાં ભેજના વધેલા પ્રમાણ સાથે ધૂંધળું વાતાવરણ સર્જાતા લઘુત્તમ પારો એકથી બે ડિગ્રી ઉંચકાયો છે. તાપમાન સહેજ ઉંચકાવા સાથે પવનની ઝડપ ઘટતા ઠંડીની તીવ્રતામાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. નલિયામાં પારો ઉંચકાઈને બાર પોઈન્ટ છ ડિગ્રીએ પહોંચવા છતાં રાજ્યના શીત મથકોમાં નલિયાએ મોખરાનું સ્થાન જાળવી રાખ્યું હતું. સવારના ભાગે વાતાવરણમાં ધુમ્મસની અસર જોવા મળી હતી. જિલ્લા મથક ભુજમાં પંદર પોઈન્ટ છ તો અંજાર ગાંધીધામમાં તેર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં નલિયા પછી અંજાર ગાંધીધામ બીજા નંબરના ઠંડા મથક બન્યા હતા. હવામાન વિભાગે આગામી સપ્તાહ દરમિયાન તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતાને નકારી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસમાં યોજાનારી ધોરણ દસ અને બારના વિવિધ પ્રવાહોની પરીક્ષાઓ માટેના ફોર્મ ભરવાની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. અગાઉ આ ફોર્મ ભરવાની તારીખ છ ડિસેમ્બર હતી, જેમાં હવે વિદ્યાર્થીઓ દસમી ડિસેમ્બર સુધી રેગ્યુલર ફી સાથે અને અગિયારથી બાવીસ ડિસેમ્બર સુધી લેટ ફી સાથે ફોર્મ ભરી શકશે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.